સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક દલિત યુવાનને ત્રણથી ચાર લોકોએ ઢોર માર મારતા સારવાર અર્થે એકસો આઠ દ્વારા યુવકને લીંબડી તાલુકા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના મોટાવાસ વિસ્તારના અને મથુરા વિસ્તારમાં રહેતા અલગ અલગ સમાજના યુવાનો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી. ત્યારે આ બાબતે બે દલિત યુવાનો સહિત દલવાડી સમાજના યુવાનો વચ્ચે સામસામી ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે મુકેશભાઈ મકવાણાના જણાવ્યા પ્રમાણે આજરોજ મકવાણા મુકેશભાઈ જેઓ આ વિસ્તારમાંથી કામ અર્થે પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામે પક્ષના શામજીભાઈ નામના એક વ્યક્તિનો ભેટો થતા જૂના ઝઘડાના સમાધાનની વાત મુકેશભાઈએ શામજીભાઈ નામના વ્યક્તિને કરી હતી. ત્યારે સમાધાન માટે પૈસાની માંગણી કરવામાં આવી હતી. ત્યારે મુકેશભાઈએ કહ્યું હતું કે અમે મજૂરી કરીને છીએ અને અમે પૈસા નહીં આપી શકીએ. આવું કહેતા બીજા એ ત્યાં ઉભેલા વ્યક્તિઓએ ધક્કામુક્કી કરી હાથ ચાલાકી શરૂ કરી જાતિ વિરુદ્ધના શબ્દો વાપરી શામજીભાઈ સહિતના અન્ય લોકોને માર મારતા ખિસ્સામાં પડેલ મંજૂરીની રકમ પણ છીનીને જતા રહ્યા હતા. આ સ્થળ પર તેમનું બાઇક પણ પડી રહ્યું હતું. ત્યારે એકસો આઠ મારફતે તેમને લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે લીંબડી તાલુકા સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધવા પામી છે. ત્યારે આ માર મારવાનું કારણ હાલ થોડા સમય પહેલા થયેલા ઝઘડાના સમાધાનમાં બોલાવી અને જૂની અદાવત રાખી કરવામાં આવ્યું હોય તેવું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે લીંબડી તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે.
મારા મુકેશ મગનભાઈ છે, હું મોટા વાસમાં રહ્યો છું. શામજીભાઈ અહીંયા રસ્તામાં નીકળ્યા તો મને કે હું શામજીભાઈને કીધું કે પતાવવાનું શું છે?
શું બતાવવાનું?
ઓલું સમાધાનની વાત હતી.
કઈ?
શામજીભાઈ આ આ મેટર ચાલે અમારે, તો કે ઘરે આય. મારા ઘરે ગયો તો એ ત્રણ ચાર જણા મને મારવા માંડ્યા અને મારા ખિસ્સામાંથી ચૌદ હજાર રૂપિયા હતા, એમાંથી બાર તેર હજાર ચૌદ હજાર બાર હજાર તેર હજાર જેવું લઈ ગયા અને મને માર્યો અને કે ભાઈ તમારે જેટલી એટ્રોસિટી કરવી હોય ને એટલી કરજો, હું તમારું કંઈ ખાંડું નથી થવાનું, તમારે તો જમીન જાયદાદ બધું કદાચ પચીસ પચાસ લાખ વાપરવા પડે તો મેં વાપરી નાખું, બાકી તમને મારવાનું, તારા ભાઈને હલવાડ્યો હું તને હલવાડી દઈશ ખોટો કેસ કરીને. આ રીતનો બનાવ થયો અને મને બહુ મારેલ છે.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.